મિત્રો, રાશિ મંડળની વાત કરીએ તો પ્રથમ રાશિની વાત કરીએ તો મેષ રાશિ. મેષ રાશિ એટલે જેના અક્ષર છે અલય. તો મેષ રાશિવાળા જાતકોએ આજે કામકાજની અંદર જે કોઈ કામકાજ કરીએ એમાં એક પ્રસન્નતાનો સારો અનુભવ થાય, પ્રસન્નતા જળવાઈ રહેશે. આજના દિવસ માટે તમારા ચહેરા પર એક હળવું સ્મિત જોવા મળશે. સ્નેહીજનોનો એક સહયોગ સારી હૂંફ પણ આજે તમને આપશે અને એના કારણે તમારા વ્યવસાયની અંદર એક વૃદ્ધિ પણ થાય. વ્યવસાયના કોઈ પણ કામકાજ કરવાના હોય તો વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે. પારિવારિક સુખની અંદર પણ આજના દિવસ માટે વધારો થશે, જેના કારણે પણ તમને માનસિક રીતે અને શારીરિક રીતે પણ સ્વાસ્થ્ય અને સારી સુખાકારી પ્રાપ્ત થાય તેવા યોગ મેષ રાશિના જાતકોને આજે દેખાઈ રહ્યા છે. વાત વૃષભ રાશિની કરીએ તો જેના અક્ષર બ વ છે, તો વૃષભ રાશિવાળા જાતકોને સહકારી અને સરકારી કોઈ પણ પ્રકારના આવા કામકાજ હોય તો વૃષભ રાશિના જાતકોને આજના દિવસ માટે કામકાજમાં સફળતા મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. કોઈ પણ નવા કરેલા કાર્ય આજના દિવસ માટે ફળદાયી બને તેવા પણ યોગ છે. નોકરી બાબતમાં એક સારા સમાચાર મળે, કદાચ નોકરી ન મળતી હોય અથવા તો નોકરીમાં પ્રમોશન, પગાર વધારો અથવા તો કોઈ પણ પ્રકારના કામકાજમાં સફળતા જોઈતી હોય તો આજનો દિવસ સારો છે. ધંધાની અંદર પણ સારા લાભ મેળવી શકાય એવા યોગ ચંદ્રબળના આધારે આજના દિવસ માટે વૃષભ રાશિના જાતકોને દેખાઈ રહ્યા છે. હવે વાત મિથુન રાશિની કરીએ. ક છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોના. થોડી શાંતિ રાખવી પડશે આજે, કારણ છે કામકાજ કરીએ અને સફળતા ન મળે તો ક્યારેક નિરાશા થઈ જાય. તો આજના દિવસ માટે કદાચ આવી કોઈ નિરાશાઓનો ભોગ ન બનવું પડે, થોડું ધ્યાન રાખવું પડશે. સંતાનના પ્રશ્નોમાં તો થોડી ચિંતા રહેશે આજના દિવસ માટે, પણ ઈષ્ટમિત્રોનો સહયોગ તમને ચોક્કસ મળશે અને ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં પણ આજના દિવસ માટે સારો વધારો થાય, કારણ કે ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં જેટલો વધારો થાય એટલા આ માનસિક આવેગો તમારા સંતાપ સમાઈ જાય અને સારી સફળતાની પ્રાપ્તિ થાય. જય ગણેશ. મિત્રો, કર્ક રાશિની વાત કરીએ, ચોથી રાશિ છે, ડ અને અ અક્ષર છે. તમારા જિદ્દી સ્વભાવના કારણે ક્યાંક માનસિક ચિંતા ન થાય એનું ધ્યાન રાખવું પડશે આજના દિવસ માટે. આર્થિક બાબતોની અંદર એક સારો સુધારો જોવા મળશે. સેવાકીય પ્રવૃત્તિથી તમારું મન પણ પ્રસન્ન જણાશે આજે. વ્યવસાયની અંદર પ્રગતિ અને લાભની શક્યતાઓ તો સારી આજે દેખાઈ રહી છે. સિંહ રાશિની વાત કરીએ, મ અને ટ અક્ષરવાળા જાતકો એ સિંહ રાશિના જાતકો છે. દાંપત્ય જીવનની અંદર અણબનાવોથી કોઈ તકલીફ ન થાય એનું ધ્યાન રાખજો, તકલીફ રહેવાની શક્યતાઓ છે. સંતાનોને માટે કોઈ નવું કરવાની ઉત્તમ એક તક મળે એવા પણ યોગ બની રહ્યા છે. શુભ કાર્યોમાં એક સારી સફળતાની પ્રાપ્તિ થશે. નોકરીની બાબતમાં એક બઢતીની સારી તકો મળે તેવી સંભાવનાઓ પણ સિંહ રાશિના જાતકોને આજના દિવસ માટે મળે તેવી સંભાવનાઓ છે. કન્યા રાશિની વાત કરીએ તો પ, ઠ અને ણ અક્ષર છે એવા જાતકો માટે આજના દિવસની વાત કરીએ તો ધંધાકીય કામકાજની અંદર સારી સફળતાના યોગ આજના દિવસ માટે પ્રાપ્ત થશે. તમારો પ્રતિસ્પર્ધી પક્ષ ગમે એવો પ્રબળ હશે છતાં વિજય તમારો થવાનો છે. આત્મવિશ્વાસમાં વધારો થશે. ઘરની અંદર આના કારણે એક આનંદનું વાતાવરણ નિર્માણ થાય એવા પણ યોગ આજના દિવસે કન્યા રાશિના જાતકોને દેખાશે. જય ગણેશ. તુલા રાશિની વાત કરીએ, ર અને ત અક્ષરવાળા જાતકો એ તુલા રાશિના જાતકો છે. મિત્રો, ભાગીદારો સાથે વૈચારિક મતભેદની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાય છે. ભાગીદારો સાથે કામ કરવામાં થોડું ધ્યાન રાખવું પડશે. ધંધાની બાબતનો વિચાર કરીએ તો કોઈ નવા સંબંધોમાં કદાચ થોડી નિરાશા મળે. નોકરિયાતની વાત કરીએ તો થોડી નવી તકો સારી મળે તેવી સંભાવનાઓ પણ છે. આગળ વધવા માટે તકો ઉજ્જવળ છે. સંતાન પક્ષે શુભ સમાચાર મળે, મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો રહેશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ, ન અને ય જેના અક્ષર છે એવા વૃશ્ચિક રાશિના જાતકો માટે આજની જો વાત કરવામાં આવે તો ઘણી વખત એવું બને કે પરિશ્રમ કર્યા પછી પણ આપણને ક્યાંક થોડી અધૂરપ લાગે, તો આજે કંઈક આવું થશે. પરિશ્રમ પછી પણ કામકાજ અધૂરા જણાશે. જૂના સંબંધોની અંદર ખાસ સાચવી લેવું તમારા માટે ખૂબ જ જરૂરી બનશે. નોકરિયાત વર્ગને સહયોગીઓનો સહકાર સારો મળે. વ્યવસાયની અંદર સાધારણ ધનલાભની શક્યતાઓ પણ દેખાઈ રહી છે આજના દિવસ માટે. આજનો દિવસ આપના માટે સારો છે. ધન રાશિની વાત કરીએ, ભ, ધ, ફ અને ઢ આ રાશિ ધન છે. સ્વામી છે એનો બૃહસ્પતિ રાશિ મંડળની નવમી રાશિ છે. ભાગ્યબળ ગમે એટલું સારું હોય પણ છતાંય ક્યારેક ક્યારેક અધૂરપ દેખાતી હોય છે આપણને. એમાં ખાસ કરી રાજનૈતિક ક્ષેત્રમાં કામકાજ કરી રહ્યા છો, રાજકારણ સાથે સંકળાયેલા છો, તો આજની પ્રગતિના સારા યોગ બની રહ્યા છે. જવાબદારીવાળા કોઈ પણ પ્રકારના કાર્ય જો તમને આપવામાં આવે તો ચોક્કસ એક સારી ગતિ આવશે, મન પ્રસન્ન રહેશે અને દિવસ આનંદમાં પસાર થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે ધન રાશિના જાતકોને. જય ગણેશ. રાશિ મંડળમાં દસમી રાશિની વાત કરીએ તો મકર રાશિ ખ અને જ જેના અક્ષર છે. મિત્રો, વાદ વિવાદવાળા કામકાજથી આજના દિવસ માટે બચવું પડશે. આર્થિક સ્થિતિમાં મધ્યમ સુધારો દેખાઈ રહ્યો છે. ધંધાકીય ક્ષેત્રમાં પ્રગતિ અને ધનલાભના યોગ પણ સારા દેખાઈ રહ્યા છે. પરિવારમાં સામાન્ય અશાંતિનો અનુભવ પણ થાય તેવા યોગ પણ બની રહ્યા છે. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ અક્ષરવાળા જાતકો માટે ભાઈ ભાંડુના સહકારથી તમારા કામકાજમાં સારી સફળતાના યોગ કુંભ રાશિના જાતકોને બનશે. કોઈ નવા કામકાજમાં કોઈ ઓફર આવે, પૈસા કમાવાની તક મળે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. સંતાનો સાથે સમય વિતાવી શકાશે. પાડોશી સાથેના સંબંધોમાં થોડીક શાંતિ રાખીને કામકાજ કરજો, એના દ્વારા સારી સફળતાની પ્રાપ્તિ થશે. મીન રાશિ, દ ચ જ અને થ અક્ષરવાળા જાતકો મીન રાશિના જાતકો છે. થોડોક માનસિક તણાવ આજના દિવસ માટે રહેશે એવી સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. કામકાજની અંદર સાધારણ સફળતા મળે. પ્રતિસ્પર્ધીઓથી થોડીક સાવધાની રાખવી પડશે, નિરાશાઓથી દૂર રહેવું પડશે અને ખર્ચની બાબતમાં થોડુંક જો સંભાળીને કામકાજ કરજો તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ.